ફાયર સેફટી એટલે કે આમાં મજાક નહીં કરવાની. જ્યારે ખરેખર આગ લાગે ત્યારે આપણે શું કરી શકીએ? તો જો ત્રણ પ્રકારના હોય ફાયર સેફટીની બોટલ. બીજું, આપણી શાળાની અંદર ફાયર સેફટી એ બધી પાણી વાળી. પછી ઇલેક્ટ્રિક આગ લાગે ને તો પાણીનો બંબો લઈને દોડાય નહીં, બરાબર? આ કેવી આગ? લાકડાની આગ, કોઈ ઘર લાગ્યું હોય, આ તે બધું હોય તો આ પાણી ભર્યું આમાં, જોયું હતું ને બધા? આમાં પાણી ભરેલું હોય, અંદર ગેસનો પેલો એ હોય, એટલે આપણે એને ફોડીએ એટલે અંદર પેલો ગેસ ફૂટે, એટલે શું થાય? પાણી બહાર નીકળે ફૂસથી, અને એ ફૂસથી બહાર નીકળે તો આપણે જો આગ લાગી હોય, આ પેટ્રોલ પંપ હોય એ જગ્યાએ આવા બધું બહુ હોય, બરાબર? જો રેતી કશું ના મળે તો આપણે રેતીથી પણ આગ ઓલવી શકીએ છીએ, એ સારામાં સારું. ભલે ઉપર પંખો હળગ્યો હોય તો રેતી નો તો આપણને કરંટ આવે નહીં, પણ જો પાણી મારી તો જ્યાં, બરાબર? એટલે એ ધ્યાન રાખવાનું. પછી બીજું આવે, એમાં પાવડર આવે, આમ ધોળું ધોળું થઈ જાય. તો એ પાવડર વાળી વસ્તુ છે, એ ઇલેક્ટ્રિક વસ્તુ હોય, કેમિકલ કોઈ આગ લાગી હોય તો એમાં કામમાં આવે, બરાબર? તો એની આ જરૂરિયાત છે. આપણે આજે એનું ડેમોન્સ્ટ્રેશન કર્યું કે આગ લાગી હોય તો આપણે શું કરી શકીએ, બરાબર? અસ્તુ.